ચો આપીએ. પાછી બંધ થઈ જઈએ પેટ્રોલ પંપે પૂરા ઊભી રાખીને. પેટ્રોલ પંપ વાળા ભાઈ, thank you તમારો. બીજી વાર બંધ થઈ ગઈ. પાંચ છ ધક્કા મારે. પેલા પેટ્રોલ પંપ વાળા ભાઈ આયા, સારું થયું,
હા, નકર ના જલ્દી.
ઓફિસ જેવો હોય જોરદાર. પેલા ભાઈએ તો ઘસીને ના પાડી દીધી.
વાહમો જઈએ ને એટલો ધક્કો મરાય.
ખાસ્યું મંદિર સુધી જેટલું આઘું ધક્કો મરાય બાપરાય.
હા,
જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. Mummy good morning. Mummy તો આ બાજુ હારા હા. પાછું આજ તો વાડામાં જવાનું, માટી નાખવા જઈને હાલ જ નહીં. જય માતાજી. પીધી ચા? હમ દાદા ગુડ મોર્નિંગ. જતા કાકાને બે જઈએ ને તો ઊંઘી રહ્યો હે. એ લેન વાડામાં જવાનું હો, વાડામાં જવાનું હે. તો આવી જશે વાડામાં. કાકા તો મારે પહેલા આવી જતા ને હું એમને ઘેર હોત હોત કરું. ચાલુ કરો હડો, ચાવી લેતા ને લોક ખોલ, પાવડા નહીં કાઢીએ. આ બાજુ થોડું મંદિર જોડે આટલું નાખવાનું હો, તે તાપ ચડી જાય અને ગરમી કોમ નહીં થતું પછી તો. હજુ થોડી નાખવી આ બાજુ અહીંયા.
એ તો પડશે જ ને. આ જે ધારો છે, આ ધારો દબાઈ દે પર નેની નેની માટી છે.
હા,
આ ખાડો છે, આવો ખાડો હોય, પેલો ખાડો હોય,
હજુ નાખી દઈએ તે બીજી
તબકરા તબકરા નાખી દેવાય. તો એ ખાટલી ભરીને ના નાખાય.
જેણી જેણી ભરીને નહીં,
તાન
આ બાજુ એ દબાઈ દઈએ નાખી નારી.
હવે આ છે સુધી ધાર પેલી નાખી દે.
હવ ભાઈ પેલ બાજુ તો વાગી ગયા હા હારા દસ અને આ બાજુ તો માટી નખાઈ ગઈ છે. કાકા જ્યાં નાવા ઘેર, હું પોણી સોટું હું આટલું મસ્ત બેસી જાય એટલે બેઠું પોણી થોડું થોડું મૂકી દઈએ એટલે બેહા તો ખરું. આ બધી તુલસી થોડી ઘણી નીમ રાખી હ, નેની હતી એ દબાઈ છે, આ બીજી બધી તો રાખી નહીં. આ પોણી સોટીને જઈએ ઘેર, નહીં ધોઈને મઢે જઈએ. તો નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ, હવે જતા આવીએ મઢે, દર્શન કરતા આવીએ. બાને તો ટીવી જોવો હ.
તું ના આવ્યો નહીં ને આશીષ હજુ ના જા તો બોલા. ચલો મઢી જતા આઈએ, દર્શન કરતા આઈએ. તો આવી જઈએ છીએ માટે દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો મઢી તો પાછા આવીએ છીએ ઘેર. બસ તો માસીને લુગડો ધોવો, મમ્મીને પગ પલાળવાનો નહીં એટલે માસીનો વારો. બાજુ મમ્મી રોટલા કરે. થઈ ગયા
હો, વહેલું રસાઈ ગયા.
વહેલું સારું, આટલો ટાઈમ બરોબર છે, અગિયાર વાગ્યાનો.
કાલ તો અંજીએ વહેલું રસાઈ.
હમ બરાબર છે, આટલો ટાઈમ જોઈએ. ખાઈ લઈએ. બાજુ બાજરીના રોટલા થાય છે દાદા માટે. ખાઈ લઈએ. ચલો બસ કાઢ્યું છે મગની દાળ અને ડુંગળી સેવ, મગની દાળ, દૂધ ઊનું કર્યું બા માટે. લે હાણો ખાવા, લે હાણો બા, બધું લાઈન મેક્યું મેં, બધું બધું લાવ્યો. હેણો ખાવાનું નહીં તો થઈ ગયું. બધો મની વાહન ધોયો. નહીં લે નહીં લે હવે. બધો મમ્મી સાફ સફાઈ કરે હ. જપ થાય નહીં પછી કે મને કોઈ પૂછતું એ નહીં, પોતે જપતો ના હોય ને પછી
આ લઈ લઈને પેલું આ
તાન. ચલો હવે બે કલાક સુઈ જઈએ, પછી હમણાં ઠંડા મોરના પાછા વાડામાં જઈશું. પોચ વાગવા આવ્યા હ ના, બધો ચા નાસ્તો નહીં થાય છે. ભૈરન ડરા મમ્મી તો ચા તો ઢોકરોનો લોટ છે, ઢોકરો બનાવવાનો. નાસ્તામાં છે કોઈ વેફર? તો ચલો ચા નાસ્તો કરી લઈએ.
આ સોમવાર હેડતો તો કિશન જેવું કરો.
લકટ્યો એના આશીષ તમારા ગોદરી બેઠો બેઠો નહીં આશીષ.
અરે એવું કરી દીધું.
ઊંઘમાં એ
પાવર જ્યો ને તે હુઈ ગયો તો મારા ખાટલા.
હા, તે લટક્યો એમ તો
તે ગોદરી લીટીઓ ફાડી લીટીઓ ફાડીને આશુ તો લકટ્યો એમ તો તો મેં આશુ
એવું કરે તું.
તો આ વાડામાં આવે ને તો એ માટી વેણ વેણ જ કરે કોકરા.
હા, પછી કઈ કોકરા
ઓવા મિતુલભાઈ મંદિર ઉપર જોયા છે એટલે લખતે ભેગી કરી.
હલે
જયવીર તું એ વેને એના બધું હલવા નહીં નકર પેલો પણ દોત આવતા આવે એટલે પેલી મમ્મી પડી આવે ને એ લગાવી
અરે જયવીરભાઈ, રાધે રાધે.
મિત્તલભાઈ,
હા,
મમ્મી પડી.
આના દોડે નહીં તોય બપ્પુ ભરવાનો.
દોત નહીં તો આય બસકુ પર.
ઓવો.
બે તો પાડી.
અલે જયવીર,
જય મમ્મી, એના દૂધ પીવા તો તારે જો એ પપ્પુ ભરવાનો.
તો વાગી ગયા છે છ. આ બાદ તો કાકાની જાય છે શાકભાજી નહીં લેવા. માસીની બે શું લાવશે ચેક?
ઠીક હવે.
ગલકો અને દૂધી તો હમણાં ને હમણાં બનાવી તું, ભેડાએ બનાવે. હે સેવ ટોમેટો
મમ્મી તો બાચો ખાય.
મને તો બધું
લાવો તમે ખાજો.
બધું ખા ખા જ કરે ને.
બધું ખાવું પડે.
જેટલો શાક ખાવાનો હમણાં ને હમણાં બનાવી બનાવી કર્યું. લેતા આવો જે લાવો એ.
મમ્મી તરબૂચ લઈ મામા નહીં જો.
તને નહીં જવું? તને નહીં જવું? ના જવાય. એ મોં ધોઈ કાઢ લુખ્યા વગર. ના જવાય. એ તો નેનો છોકરો હોય એ જાય, આપણે જ મોટા થઈ જાય નહીં આશીષ? કે નેનો હું હજુ?
મિત્તલભાઈ, એ તો તારી બેન જનો તો થયો.
હમ
એ જે વધારે આવો ને એ મોલી પપ્પી રે.
હા, આ બધો પાવર જતો રહ્યો. હજી ઉનાળો ચાલુ હો બાને બેને
લારો હોય ને તાને ચાવ ખાય.
જય જય પેલું હાલતા કિસ્સા પારમેલ જલ્દી.
મિત્તલભાઈ,
હમ
મારી પેલી લતાજી ફોવજી હો બાદામાં.
અલ્યા એ હોજે તાન હો.
નહીં મળી
તો ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ, પછી ખોડિયાર જવાનું છે. ગાડી ચાલુ નહીં થઈ ગઈ, થઈ ગાડી ચાલુ નહીં થઈ ગઈ, ચાલુ થતી નહીં.
આમ તો કે ખીચડી
ગોવા લઈ ગયા હતા તે, એટલે જવું પડશે ખોડિયાર. તો આવી જશે મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જવાનું ખોડિયાર. તો મઢે તો આવી જશે ઘેર. હું જતા ઉભા
હે હું આવું હે.
લેડો આવું.
ગોબુ હંગાત લઈ જવું પડે બા. હા, પેન સર્કલ જ ચાલ્યા તો વૈષ્ણોદેવી. ચલો બાઇક લઈને જતા આવીએ. બાના બહુ ચિંતા, એકલો જઉં છું તે કાકાના તૈયાર કર્યા હંગાત મોકલવા. ચલો જતા આવીએ. યસ યસ સુમિતભાઈના ઘેર. એ ડીપુડી અહીંયા, ડિમ્પલ અહીંયા અહીં છે રમ તો થોડી વાર લાગે. કાકાની આયા છીએ. ચાલુ કરતા નહીં તમે ગાડી બંધ કરી દો. બેટરી કદાચ પેલી હશે એટલે જયવડી.
લઈને આવીને નીચે મૂકો હાલ
તો આ તો બેટરીનું બોક્સ ખોલ્યું હો,
રાતે ધક્કો મારવાનું ચાલુ કર્યું હતું.
નહીં થતું.
હા, મને બીના બીનો.
ધક્કો મારો એ આગળ હે
બેટરીનું તો કમ્પ્લીટ હ કાકા. અહીં નીચે ફ્યુઝ ચેક કરી જવો ને. અહીં અહીંયા આવો ફ્યુઝ બોક્સ.
કોણ ફીસ
આ તો પેલાનું બોક્સ. હા, એ તો કમ્પ્લીટ હ.
ફોન બતાવીને લેજે. જોજે જોજે.
તો એક્સ્ટ્રા ફ્યુઝ. હા, એ કમ્પ્લીટ છે.
હું તમે
હા, એ કમ્પ્લીટ. ફ્યુઝ કમ્પ્લીટ લાગે કાકા.
બે બે નાખો.
શેનો પ્રોબ્લેમ લાગે? લાઇટો જ કમ્પ્લીટ થાય, પાર્કિંગ લાઇટ થાય,
તો બધું લે, ટેપ બે બધું વાગે.
ટેપાઈ વાગે.
એ આગલું હાલતો એ હાય હાય,
બેટરીનો પ્રોબ્લેમ જો, લાઇટ ડીમ થઈ ગઈ ને.
લે આ કાલ દે.
ધક્કો મારી જો એકવાર.
હવ હવ એ જ કરીએ હવે. પેલા બહાર કઢાઈ દઈએ.
બેટરીનો પ્રોબ્લેમ હે. મારીએ ધક્કોમાં
લાઈન કાઢો હેડો.
ડિમ્પલને મજા પડી છે.
બેહી રહ્યા છે ને હોરે નહીં.
વસ્કો વાગે પડે હવે.
એ જયશ્રી અંદર બે પૂર્ણ
ટાટા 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 જયું પકડજે ને હો. ચો પીએ ચાલુ થઈ. પેટ્રોલની સ્મેલ આવે.
આયા રે પીવાઈ ગયા.
ચાલુ થઈ તો જી. ધક્કા મારી ઓપીએ છે.
સ્ટેશન પાછા લે
ચાલુ જ રવા દો થોડી વાર.
લે, સ્ટેશન પાછા લે, પેલી પેટી પેલી
હવ લાઇટોને ચેક કરવાનું હતું નહીં?
લાઈટો ચાલુ
ના ના, આગળની
ચાલુ ચાલુ.
આગળની ચેક કર્યું હોય.
જેમ બે મારો જમી લીધું.
શિષ્યાને કોક આલી ભૈયા લઈ આશીષે ફ્રીજમાં મેલી દીધું.
ચલો હવે જઈએ ઘેર. બેટરી ડાઉન થઈ ગઈ.
તો પાછો બપૈયો અને પછી કાઢીને પેપરમાં વેટીને મૂક્યો. બે એક તો ખાઈએ જ પાકા જેવું હતું.
ચલીએ તો મોકલાવજો હવે પાકઈમાં બપૈયો.
પાકા ઉતારીએ ને તો પડે એટલે ફાટી જાય, તો થોડો કાચા ઉતારી લેવા.
હા, પકવીને થોડો થોડો મોકલજો.
હવે ત્રણ દાડા પછી બીજા પાકશે.
ડિમ્પલ છો હજી? ડિમ્પલ ચાંદની
બોલો એ રહે કે વહાં અઠે વાન થાય તો
ફોન કરજો કરજો હાર કરજો કરજો કર.
ફોન કરજો, પકી નીકળો.
બસ હવે લાઈટ ના લાગે.
ઓહો, ખોઈ મેલ્યું. આવજો હો.
ચલો અમે ઘેર જઈએ. પાછી બંધ થઈ જઈએ, પેટ્રોલ પંપે પૂરા ઊભી રાખીને. બોલાવું પેલા ભાઈને પાછા.
તો હવે એકાદ જણને બોલાય.
પેટ્રોલ પંપ વાળા ભાઈ, thank you તમારો. બીજી વાર બંધ થઈ ગઈ, પાંચ છ ધક્કા મારે.
હા બોલો કનુભાઈ.
ચાલુ થઈ ગઈ આમાં.
અરે ચાલુ ગાડી એ શું ભાઈ ફોન કરું. હો હા હા
પેલા પેટ્રોલ પંપ વાળા ભાઈ આયા, સારું થયું,
હા, નકર ના જલ્દી.
ઓફિસ જેવો હોય જોરદાર. પેલા ભાઈએ તો ઘસીને ના પાડી દીધી કે માન નહીં દોડાય, ના પાડી દીધી.
હલો બે
તો આવી ગયા છીએ ઘેર હવે. ધુમારા ને એક કાકા બંધ કરીને પાહો સેલ મારો તો આગળ
મારીએ મારીએ ભલે થોડી ગરમ થવાની બેટરી પેલી થવા દે ને, જો બેટરીનું ખબર પડી જાય ને
ટ્રાય કરી છે. હા, બેટરી કદાચ ચાર્જ થઈને પેલું એ થઈ જાય તો.
એ વાહમાં જઈએ ને એટલો ધક્કો મરાય.
ખાસ્યું મંદિર સુધી જેટલું આઘું ધક્કો મરાય બાપરાય.
હા
છોકરો હારો હતો બાપરો. હા, તાન જ ચાલુ થઈ ને તાન પેટ્રોલ પુરાવા બંધ કરી, પેટ્રોલ પુરાવા બંધ કરવી પડી. પછી ખાધું તમે બધા? હા, આ ખોયું મોકલાયું હ સુમીભાઈએ. ચલો ખાઈ લઈએ હવે. તો ખાવાનું નહીં તો પતી ગયું છે, હવે ઊંઘવાનું કરીએ. તો ઊંઘો ઊંઘો હવે વહેલો હેડો.
બોલ કિશા, ગુડ નાઇટ.
બાર વાગે બાથરૂમમાં હવે એ ચાવી મેકીને તો જયવીર રોવા ચડ્યા હ. નજર બદલી હતી ને.
ઘણી વાત.
ભલે ચમ રોવું જયવીર? ખાલી ખાલી.
ખાસું.
તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા નવા આવા નવા વ્લોગ આવતા રહેશે. ગુડ નાઇટ, જય માતાજી.